રામના નામમાં છે આખું બ્રહ્માંડ. રામ નામ તો લઘુ છે, પણ તાકાત અનંત છે. રામ એ માત્ર એક રાજા ન હતા, એ વિચારધારા હતા, એક જીવનશૈલી હતા. એમના જીવનમાં દરેક સંબંધ પવિત્ર હતો. દેખાવ નહીં, કૃત્યથી ભક્તિ કરનાર એવા ભગવાન રામનું નામ જ તે મંત્ર છે જે દુઃખ ટાળી શકે છે, જીવનમાં શાંતિ લાવી શકે છે. તુલસીદાસજી કહે છે, રામ નામ કી મહિમા અપરંપાર છે, જે જગતમાં સર્વોપરી છે. ભગવાન રામ એ પોતાના કર્મથી પોતાનું ઈશ્વરત્વ સાબિત કર્યું, ગર્વથી નહીં, ગુણથી. અને હનુમાનજી જેમ જો આપણે પણ રામના ચરણોમાં આપણી જાતને સમર્પિત કરીએ તો જીવનના દરેક સંકટના દરવાજા ખુલી શકે છે. રામનું નામ એ એક અજમાયેલું સાધન છે જે શ્વાસે શ્વાસમાં સંતુલન લાવે છે, મનુષ્યને માણસ બનાવે છે. તો મિત્રો, રામને દેવ નથી માનતા તો પણ એમને એક ઉદાહરણ સમજજો. એમના ગુણોનું જીવવું શરૂ કરો. ભક્તિ એ માત્ર ભજવું નથી, ભક્તિ એ જીવન જીવવાની રીત છે.
તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ કરજો.